SABARKANTHA જિલ્લાના હિંમતનગર નજીક ઘોરવાડાનો ડીપ બ્રિજ હાથમતી નદીના ધસમસતા પાણીમાં ડૂબી ગયો છે. આ કારણે ઘોરવાડા, નાની ડેમાઈ, તીતપુરા, કાણીઓલ, કેસરપુરા અને કેસરપુરા કંપા સહિતના 10થી 12 ગામો વચ્ચે સંપર્ક છેલ્લા 3 દિવસથી તૂટી ગયો છે, જેના લીધે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તો પૂરનું પાણી ઓસર્યા બાદ પર ફરીથી શરૂ થઈ શકશે.
તમે જોઈ રહ્યા છો ગોરવાડા ગામ, હિંમતનગર તાલુકાના ગોરવાડા ગામની નદીનો ડીપ છે. હાથમતી અને ગૌવા બંને નદીનો સંગમ, જેથી કરીને ગોરવાડા, નાની ડેમઈ, તીતપુર, કેસરપુરા, કંપા, કેસરપુરા, કાણીઓ, લીખી, એ જેથી કરીને 10થી 12 ગામનો સમાવેશ થાય છે. આ છેલ્લા 10 દિવસથી સ્કૂલના બાળકો પ્રાઇવેટ નોકરી કરતા, સરકારી નોકરી કરતા, પછી કરિયાણું લેવું હોય તો આમ ફરીને 25 કિલોમીટર જવું પડે છે. 10 દિવસથી બાળકો, સ્કૂલના બાળકોનું ભણતર બગડે છે. દર સાલ હાથમતી અને ગૌવા બંને નદીના સંગમના કારણે, દીપ નાનો હોવાના કારણે અમારે દર સાલ આ મુશ્કેલી કરવી પડે છે. આ સાલ થોડો ચોમાસું વરસાદ વધારના કારણે આ બંને ડેમ, હાથમતી અને ગૌવા બંને ડેમ ઓવરફ્લોના કારણે થોડોક વરસાદ આવે એટલે તરત પાણી આવી જાય છે. જેથી કરીને આ અમારા ગોરવાડા, નાંદેભાઈ, તીતપોરને તો બહુ મુશ્કેલી છે. જેથી કરીને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે વહેલા વહેલી તકે મોટો ડીપ બનાવવામાં આવે એવી અમારી ગામજનોની રજૂઆત છે.